Welcome back to your favorite channel with your favorite Kundu. So અત્યારે વાગ્યા છે સવારના, નહીં સોરી, બપોરના એક, એન્ડ હજી સુધી મારો વ્લોગ અપલોડ નથી થયો. મેં વ્લોગ રાત્રે જ એડિટ કરી દઉં છું, તો એવું કે સવારે જલ્દી જલ્દી અપલોડ થઈ જાય, તો તમે પણ ફટાફટ જોઈ લો, કેમ કે રાત્રે બધા ગરબા રમવા જાય એટલે જોવાનો ટાઈમ મળે નહીં. સો મેં વિચારું દરરોજે, પણ ખબર નહીં, મેં વ્લોગ અપલોડ કરવા મૂકું તો પણ સ્ટોપ જ થઈ જાય છે દરરોજ અને દરરોજ અગિયાર બાર વાગી જાય, અને આજે તો એક વાગી ગયો તો પણ અપલોડ નથી થયો નથી થયો હજી સિક્સટી ફોર પર્સન્ટ થયું છે, હજી બાકી છે યાર, ક્યારે અપલોડ થશે? કેમ કે બહુ લોચા હોય યાર. મેં એક તો ફોટો અપલોડ કરું, રીલ અપલોડ કરું એડિટ કરીને, પછી વ્લોગ અપલોડ કરું, થંબનેલ બનાવું. મારા જોડે કોઈ અલગથી છે નહીં એડિટર અને આ ટાઈપનો, કેમ કે પૈસા નહીં અત્યારે. જ્યારે પૈસા આવશે ત્યારે આપણે એડિટર ને એવું બધું રાખીશું. બટ બહુ લોચા પડે છે અને પાછું શોપ પર આવવાનું, એટલે નવરાત્રિમાં આવું ડેલી વ્લોગિંગ કરવું બહુ અઘરું છે ભાઈ, બહુ જ અઘરું છે. સો કંઈ નહીં, આજે છે પાંચમો દિવસ નવરાત્રિનો એન્ડ જોઈએ છે આજે શું શું થાય છે આપણા જોડે અને શું શું નહીં. આજે વહેલો જવાનો ટ્રાય કરીશું આપણે ગરબા ગ્રાઉન્ડમાં, કેમ કે છેલ્લા લાસ્ટ બે દિવસથી તો બહુ જ લેટ જઈએ છે, તો આજે વહેલા જઈએ. એન્ડ તમને મારા ઇન્સ્ટાગ્રામની પોસ્ટ, ફોટોઝ એન્ડ રીલ્સ કેવી લાગે છે એ પણ કોમેન્ટ કરજો અને વ્લોગ સાથે સાથે કેવા લાગે છે એ પણ કોમેન્ટ કરજો. જો આમાં સારો એવો સપોર્ટ મળ્યો તો આપણે દિવાળીમાં પણ કંઈક કરીશું, ચેલેન્જ વિડીયો ટાઈપ.
ભાઈ, આજે બહુ જ ભાગામ ભાગી છે, કેમ કે અત્યારે હે ને આજે જ બધાને ખબર નહીં ચણિયા ચોળીને જબ્બાની હેરાફેરી કરવી છે. અત્યારે મેં ફાલ્ગુની માટે એક ફ્રેન્ડના ત્યાં ચણિયા ચોળી લેવા આવ્યો છું. પછી ફાલ્ગુનીની ચણિયા એ લઈને ફાલ્ગુનીને આપવાની છે, ફાલ્ગુનીની ચણિયા ચોળી એની ફ્રેન્ડને આપવાની છે. પછી મારા જબ્બા રાજુના ઘરે પડ્યા છે, તો રાજુના ઘરેથી લઈને મને એક બીજા ફ્રેન્ડને આપવાનો છે અને રાજુ જોડે જે જબ્બો છે એ મારે પહેરવાનો છે. એટલે આજે બધે ગોલ ગોલ જ ફરવાનું છે.
તો જોઈ શકો છો, તૈયાર કરવા માટે ખાટલા પર ચડી ચડીને તૈયાર કરે છે. અને આજે ઉર્વશીની બર્થડે છે, તો મેં ગિફ્ટમાં એના માટે ઓપ્પો મોબાઈલ અને બીજું એક સેટ લાવ્યો છું. કેવું લાગે છે તમને ગિફ્ટ? કેવું લાગ્યું?
બહુ જ સારું. આંખોમાં પાણી આવી મારા.
બતાવી તો મને. આ પીવા દે ને, મને તરસ લાગી. તો મિત્રો, આ અમારો રોજનો ડાયલોગ થઈ ગયો કે અમે બહુ જ લેટ પહોંચ્યા આજે, પણ સિરિયસલી અમે જ્યારે આ લાસ્ટ ગરબો છે જે પહેલા સેશનનો હોય, એ લાસ્ટ ગરબો પતવા આવ્યો ત્યારે હજી અમે પાર્ક કરી છે ગાડી, એટલે પહોંચતા અડધો બ્રેક પૂરો થઈ જશે. ખબર નહીં આ વર્ષે જલ્દી જ નહીં થતું ભાઈ. ગાઈઝ, આજે ખબર નહીં પણ મોસ્ટ ઓફ પબ્લિક બ્લેક પહેરીને આવી છે, બ્લેક.
બર્થડે ના એક દિવસ પછી કેક કાપે છે. કાલનો બ્લોગ આજે ફરીથી કન્ટિન્યુ કરીએ છીએ, કેમ કે ગઈકાલે બહુ ઓછો અને નાનો બ્લોગ શૂટ કર્યો હતો, તો વિચાર્યું કે અપલોડ નહીં કરો, તો આજે અમે કન્ટિન્યુ બ્લોગ કરીએ છીએ. આજે છે દિવસ સાતમો, ના છઠ્ઠો, છઠ્ઠો દિવસ.
છઠ્ઠો.
તો
આજે બી એઝ યુઝ્યુઅલ અમે
મને એવું લાગે છે કે અમે અંદર પહોંચીશું ત્યાં સુધી તો પૂરા થઈ જશે, બ્રેક પડી જશે, પણ કાલે જોઈ લેજો, બ્લોગમાં નહીં, બ્લોગમાં બતાવીશ ડાયરેક્ટ, કહું નહીં અત્યારે. ગાઈસ ફસાઈ ગયા છે અને અંદર મસ્ત મસ્ત ગરબા વાગે છે. સૌથી ખરાબ ફિલિંગ પૈસા. આજે જે ટ્રાફિક છે ને શનિવારના લીધે બહુ જ ખરાબ, અંદર આવ્યા પછી ટ્રાફિક છે. ગાઈસ કેવા કેવા રસ્તાથી નીકળ્યા છે હવે જો, બહુ રેતી ઉપરથી જઈએ છે.
રેતીના ઢગલા પર.
આજે છઠ્ઠો દિવસ છે ને છઠ્ઠા દિવસમાં પહેલી વાર અમે રાધા ગોરીને એટલે ગરબો સાંભળ્યો, બાકી તો અમે લેટ જ આવીએ છીએ. આજે બહુ જ લેટ થયું છે તો પણ થોડું જલ્દી આવ્યા છે. હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાય તવ જય ગાથા.
માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
પ્રજ્ઞેશ આજે પંખો લાવે છે, પંખો બતાય તો અહીંયા નાખ દો, એટલો પવન નહીં આવતો.
હવે ભાઈ જેટલો આવે એટલો તો આવે. હવે તું બહુ મોટી વીસ રૂપિયામાં તો વીસ રૂપિયા જેટલો જ પવન આવે ભાઈ.
રમકડાનો છે તો યાર.
ચકલી બેઠી રે, હા ચકલી બેઠી રે, હા ચકલી બેઠી રે મારી અંબા મને દ્વાર. ચકલી ચકલી બેઠી રે મારી અંબા મને દ્વાર. આધા હે ચંદ્રમા રાત આધી, આધા હે ચંદ્રમા રાત આધી, रहना जाए तेरी मेरी बात आधी, मुलाकात आधा है चंद्रमा रात आधी। ए हाँ વાહ બેટા.
બહુ જ સરસ રમઝટ.
બરોબર, મેદાનમાં પહેલી વાર જોઈએ છે આપણે આજે.
જજીસ તરીકે ફરજ ફરજ બજાવી પિંકીબેન પટેલ, Chairperson, United Way of Baroda અને અલ્પાબેન પટેલે.
કાલે four wheeler four wheeler વાળાનો ઝઘડો થયો. પેલા એક પથ્થરો મારીને જતો રહ્યો, વચ્ચે ઊભી રાખીને એને ગુસ્સો આવી ગયો.
બે ઇન્ડિવિજ્યુઅલ પ્રાઇઝીસ ને બે ગ્રુપ પ્રાઇઝીસ.
ધબાક દેખી અવાજ આવે, પેલા ગોવો પડી ગયો.
ઇન્ડિવિજ્યુઅલ પ્રાઇઝીસમાં.
નહીં યાર, સન્ડે સન્ડે હોતા હે. ભાઈ, વરસાદનો માહોલ થઈ ગયો છે, બહુ જ પવન આવે છે, કદાચ હવે વરસાદ પડી શકે છે. એ ને એક વસ્તુ બહુ ખરાબ લાગે છે કે મંદિરમાં કોઈને જવા નહીં દેતા.
ખાલી ઓળખાણ અને વી વીઆઈપી વાળાને.
ઓળખાણ હોય ને અને વીઆઈપી વાળા જે એ લોકોને જ જવા દે છે. એવું થોડી હોય, ભગવાન બધાના છે, તો મંદિરે કોઈને જવા નહીં દેતા. આ વસ્તુ બહુ ખરાબ છે. અને એમ પણ મને આ વખતે યુનાઇટેડનું મેનેજમેન્ટને બહુ બહુ જ ખરાબ લાગ્યું. અતુલ પુરોહિત તો ભાઈ અતુલ પુરોહિત છે, એના લીધે એના લીધે જ આવીએ છે. જે પણ બધા આવતા હશે ને એ અતુલ પુરોહિતના લીધે લીધે જ આવતા હશે. પણ યુનાઇટેડ બહુ બકવાસ મેનેજમેન્ટ. તમને ગણપતિમાં એક ક્વેશ્ચન પૂછેલો કે ચણાચોર ગરમમાં આજે પેલું શું કહેવાય, આગ આગ કેમ લગાવેલી હોય, તો એનું રીઝન એવું છે કે જ્યાર સુધી આગ ચાલુ હોય ને ત્યાં સુધી ચણાચોર છે એમના જોડે ગરમ છે એટલે છે, અને આગ બુઝાઈ જાય એટલે એવું એવું સમજી લેવાનું કે ચણાચોર ગરમ પૂરું. એવું દુકાન ચાલુ બંધ એનું સિગ્નલ છે.